સુરત નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાંથી કિડની હોસ્પિટલની બિલ્ડિંગની બાજુમાં આવેલ ઝાડીમાંથી અજાણ્યા યુવકનું કંકાલ મળી આવ્યું હતું. બનાવની જાણ થતાં ખટોદરા પોલીસ હોસ્પિટલે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે.
ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં કિડની હોસ્પિટલ બિલ્ડિંગની બાજુમાં આવેલા જાળીમાંથી શુક્રવારે સવારે એક અજાણી યુવકનું કંકાલ મળી આવ્યું હતું. સિક્યુરિટી ગાર્ડ રાઉન્ડ મારવા માટે ગયો હતો ત્યારે તેની નજર કંકાલ પર પડતા તેણે હોસ્પિટલ તંત્રને બાબતની જાણ કરી હતી, જેથી હોસ્પિટલનું તંત્ર દ્વારા પોલીસને જાણ કરાઈ હતી. બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને કંકાલ કબજે કરી તેનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું, જેમાં મળી આવેલું કંકાલ 40 વર્ષીય યુવકનું હોવાના તેમજ ઓછામાં ઓછા 2 અઠવાડિયા પહેલાં યુવકનું મોત નીપજ્યું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પીળા કલરનું ટી શર્ટ પહેરેલી હાલતમાં મળી આવેલું કંકાલ કોઈક ભિક્ષુક યુવકનું હોવાનું તેમજ કુદરતી હાજત માટે ગયો હોય ત્યારે કોઈક રીતે મોત તેનું નીપજ્યું હોવાની શક્યતા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ બનાવ અંગે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.